યમ પ્રવજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહા પુત્રેતિ
પુત્રેતિ તન્મયતયા તર્વોऽપि નેદુ સ્ત્વં સર્વભૂતહૃદય મુનિમાનસ.
સર્વ મુનિઓના હૃદયની અંદર રહેલા કૃષ્ણ કથાની અંદર અનન્ય પ્રેમ રાખવાવાળા શ્રી સુખદેવજી મહારાજ ભાગવતના પરમ વક્તા છે, માટે અમે એને પ્રણામ કરીએ છીએ. કેમ કે જ્યાં સુધી વક્તા રાજી ન થાય ને ત્યાં સુધી સારી કથા આપણને સાંભળવા ન મળે. કેમ કે વક્તાને પોતાને જો નિજાનંદ આવે ને અંદરથી કથા કહેવા માટેનો, તો કથા છે ને એ ખીલે છે અને ખુલે છે અને એમાં જ રહસ્ય મળે છે. ભાગવતની કથા કોણ સંભળાવે છે? સુખદેવજી મહારાજ સંભળાવે છે. અને એટલે સુખદેવને અહીં પ્રણામ કરે છે કે હે ગુરુદેવ, જો તમે કૃપા કરશો ને તો અમને ભાગવતની કથા ઉત્તમોત્તમ મળશે, એવી વિશેષ પ્રકારની મળશે કે જે કદાચ અમે 8 દિવસ સુધી સાંભળી ના હોય, એવો વિશેષ આનંદ આવશે. અને એટલા માટે શ્રી સુખદેવજી મહારાજને પ્રણામ કર્યા છે. સર્વ મુનિઓના હૃદયની અંદર રહેલા સુખ જન્મતાની સાથે જે જતા હતા અને ત્યારે પિતા વ્યાસજી એમને રોકવા માટે કહ્યું કે હે સુખ, તું ન જા, ન જા. પણ સુખદેવજી તો ચાલ્યા જાય છે. અને ત્યારે તર્વ એટલે કે વૃક્ષોએ કહ્યું કે મહારાજ, આ તમારા દીકરાને તમે જવા દો, કારણ જો ઘરે રહેશે તમારા એકનું કલ્યાણ થશે અને જો જાશે ને તો અનેકોનું કલ્યાણ થશે, અને એટલા માટે તમે પરમાર્થ માટે જવા દો. અને અમારા તરફ જુઓ મહારાજ, વૃક્ષો કહે છે શિયાળાની ઠંડી સહન કરીએ, ઉનાળાનો તાપ સહન કરીએ અને વર્ષા ઋતુનો વરસાદ સહન કરીએ અને આટલો આટલો કષ્ટ સહન કરીએ, અમારી અંદર ફળ થાય છે જે એ એમનેમ નથી થતું, એ ફળ અમારું સંતાન છે. પણ ત્રણ ત્રણ ઋતુના તાપને જ્યારે સહન કરીએ ને ત્યારે સંતાન રૂપી ફળ અમને મળે છે. પણ મહારાજ, અમે પોતે નથી ખાતા પણ જગતને આપી દઈએ છીએ એ ફળ, વૃક્ષો બોલ્યા છે. મહારાજ જુઓ આ ગાયોના તરફ, વનની અંદર વિચરણ કરે છે અને દૂધ આવે તો પોતાના માટે નથી રાખતી પણ આપી દે છે પરમાર્થ માટે. મહારાજ જુઓ આ નદીના તરફ, નદીઓ વહે છે, પાણી પોતે નથી પીતી પણ એના કિનારે જે આવે ને નદી, એનું જળ એને આપી દે છે.
પરમાર્થ માટે બનાવેલી આ વિભૂતિઓ છે મહારાજ. અને તમારો પુત્ર યોગીન્દ્ર સુખદેવ છે ને, એ કોઈ સામાન્ય નથી. પરમાર્થ માટે એ પ્રગટ થયો છે, માટે પરમાર્થ કરવા તમે એને જવા દો. સરોવર તરુવર સંત જન ચોથા બરસે, પરમારથ કે કારણે આ તો ચારો દરિયા દે. સરોવર તરુવર સંત જન અને આકાશમાંથી વરસતો મેહુલિયો, એ વાદળું કાંઈ એમને એમ નથી બનતું. ઉનાળાની ગરમી પડે ને ત્યારે સમુદ્રની અંદર બાષ્પીભવન થાય અને વરાળથી વાદળ બને. પણ વાદળ જળ કોને આપી દે છે? ચોમાસું આવે ને એટલે જળ આપી દે જગતને. ચોથા બરસે મેઘ, કેમ? તો કે પરમારથ કે કારણે આ તો ચારો દરિયા દે. અને મહારાજ, આ તમારો દીકરો છે ને સુખદેવ, એ પરમાર્થ માટે પ્રગટ થયો છે. એવા પરમ પરમાર્થી શ્રી સુખદેવજી મહારાજને પ્રણામ કર્યા છે. અમારા ઉપર પરમાર્થ કરો હે સુખદેવજી મહારાજ, એટલે અમને કથા મળે.